જય હિન્દ દોસ્તો, તો ફરી એકવાર સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે તમને જે જણાવવા જઈ રહ્યો છું તે જણાવતા મને ખૂબ આજે દુઃખ થઈ રહ્યું છે, કારણ કે આપણા ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ખાતે પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના ધર્મપત્ની એવા શ્રી નર્મદાબાનું આજે નિધન થયું છે. તો ખૂબ જ દુઃખ જેવી વાત છે. અને તે શું થયું છે, કઈ રીતના થયું છે, ક્યારે થયું છે, કઈ જગ્યાએ થયું છે તે હું તમને ટોટલ ઇન્ફોર્મેશન આપું. પરંતુ જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ગાઈઝ સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે આવી આવી, બરોબર? તો હવે શરૂઆત કરીએ ભાઈ કે મહુવા તાલુકામાં આવેલું તલગાજરડા ગામ, જ્યાં આપણા ગુજરાતના નહીં પણ શું કહેવાય ભારતના પણ નહીં, જેમ કે ગુજરાત, ભારત અને આખી દુનિયામાં જેમ પ્રખ્યાત છે કથાકાર તરીકે, એ એવા શ્રી મોરારી બાપુના ઘરેથી જે તેમના ધર્મપત્ની છે તેમનું ગઈકાલે નિધન થયું છે, એટલે તેમનું અવસાન થયું છે. શું કારણે થયું છે તે હું તમને જણાવું છું ગાઈસ. જેમ કે એમની ઉંમરના લીધે તેમનું અવસાન થયેલું છે, બીજું કોઈ વસ્તુ થયેલી નથી, બરોબર? અને પરમ પૂજ્ય બાપુ જેવા શું કહેવાય મોરારી બાપુ કથાકાર તરીકે પ્રખ્યાત છે વિશ્વભરમાં. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે, વિશ્વભરમાં તેમના ઘરે આજે દુઃખના પહાડે તૂટ્યા છે, બરોબર? અને આપને ભાઈ શું કહેવાય ખૂબ જ દુઃખ થાય છે. અને આપણને ભાઈ ભગવાનને એક જ પ્રાર્થના કરવાની રહેશે કે ભાઈ તેમના આત્માને, તેમના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે. અને તમારું પણ એવું કહેવું હશે તો પ્લીઝ ગાઈઝ કમેન્ટમાં ઓમ શાંતિ લખતા જજો, બરોબર? ભગવાનને એક જ પ્રાર્થના કરીએ કે ભાઈ તેમના આત્માને, તેમના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે. અને તેમની તેમનું ફૂલ નામ જે છે હું તમને જણાવું છું, જેમ કે ભાઈ નર્મદાબેન મોરીદાસ હરિયાણીનું નિધન થયું છે, બરોબર? એટલે નર્મદાબેન મોરીદાસ હરિયાણી તેમનું ફૂલ નામ છે, બરોબર? અને તેમના અવસાનમાં અવસાનના લીધે યાર આજે આખું ગુજરાતમાં દુઃખનો પહાડ તૂટ્યો છે, બરોબર? આખું ગુજરાત દુઃખી છે, બરોબર? અને આપણે સૌની એક જ આશા રહેશે કે ભાઈ ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે, બરોબર? તો કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું નથી ભૂલવાનું, બરોબર? અને જો પાક્કા ગુજરાતીઓ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી આવી નવી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.